થોડી લઈ જવાય, થોડું સારું લાગે. અરે મેં કીધું તો એ તમે છોડો ને બધું. અરે મને કે લાલ ચોકડી હોસ્પિટલના નામ લખેલા હોય. મેં કીધું એની માથે તમે લાલ પીલા કાગળ નાખી દેશું, ભૂરાનો બી લગાડીશું, ભૂરીનો બી લગાડીશું, મોટું દિલ દોરશું, એ બધું ઠકાઈ જાય, એ ચિંતા છોડો. એટલે ભૂરાને અમે સમજાય. એટલે એના કાકાએ કીધું કે mayabhai આ જ્યાં જાય ને આ બોલે ને આ બધું બગડે છે. એના કાકા ખીજાણા, હું બોલું એટલે બદલે બધું એમ, હું બોલું માલો સંબંધ તલવાનો, મારે નહીં બોલવાનું. એના કાકા કે તું બોલ ને એટલે જ બગડે, તું તોતડો છો. તોતડો કીધું ને મગજ જો હોય એવો ન કહેવાય. હું તોતલો તો એટલે સંબંધ નથી થતો એમ. તોતલો નહીં, તમારા ઘરનો છોતલો છો એટલે સંબંધ નથી થતો. બાકી તોતલો તોતલો હોત, ધીલુભાઈ અંબાલીનો છોતલો તો ગમે ત્યાં દાલે વળગી ગયો હોત. તમે સાયકલ આ પંખા વગરની સાયકલું હાકો લુખાવ, તમારી ઘરે ઊંધેલા ગલા પાંક આવી ગયા. પાછો કાકાને ખીજાણ. એટલે મેં પાછા બેન શાંત કર્યા. મેં કીધું ભાઈ હશે, તું શાંતિ રાખ અને એક કામ કરી ભૂરા, તું શાંતિ રાખ, હવે મને તાર કાકાને વાત કરવા દે. મેં કહ્યું હવે તમે બે ઝઘડોમાં આપણે ગમે એમ કરીને ભૂરાને ડાળે વળગાવો છે. એટલે એને કાકાએ કીધું કે mayabhai એક જગ્યાએ ફોન આવ્યો છે જોવા જવાનો, પણ મેં એને હમણાં કીધું કે અમે પછી આવશું પછી આવશું, કારણ કે આને લઈને મારે જવું કેમ, એક તો એ મારે હારે ગાળ્યા ગાળ્યા આવે છે. મેં કીધું હું આવું હારે. તો bhuro કે તો થાય હો, તમે mayabhai આવો ને તો 100% પરિણામ. મેં કીધું ભૂરા શેલી ટ્રાય, આ વખતે ન થાય એટલે આપણે તને શિવરાત્રિના મેળા સિવાય અમારે મળવાનું થતું નથી. ફોન કર્યો ને અમે જોવા આવીએ છીએ, mayabhai હારે આવે છે. એ ઘરના લોકો રાજી થઈ ગયા. ગામમાં બધે કહી દીધું કે અમારી ઘરે mayabhai આવે છે ભૂરાનું જોવા. એ ગામમાં ગયા એટલે ટ્રાફિક ને ઓલાને વાહ વાહ થઈ ગઈ, ફલાણા ભાઈની ઘરે આવ્યા અને અમે ગયા ત્યાં. અને ભૂરાને કીધું રસ્તે મેં કે ભૂરિયા બોલવાનું થાય તો અંગ્રેજી સિવાય બોલતો નહીં, એંતલી પલવી જોવે. મને કે અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવડે છે? મેં કીધું મને આવડે એવું તને શીખવાડી દઉં. તારે એમ લાગે ને કે બહુ તલત, બહુ તલત નહીં, ગુડ બલાબલ છે, ઓકે, બલાબલનું દીકરું નહીં થવાનું, બલાબલ નહીં, ઓકે, હા પાડ્યો અહીંયા યસ, ના પાડ્યો અહીંયા નો, બસ. મેં કીધું એટલું જ બોલવાનું. મને કે ઓકે, હું બસ ચાલ. અને ભૂરિયા શેલી ટ્રાય હો બટા. અમે ગયા ત્યાં, કાકા બન્યું એવું, દીકરી ટ્રેમાં પાણી લઈને પાણી પાવા આવી તો ભૂરિયો મળ્યો મને કોણી મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામવાળી છે, હું પાકું પાકું, મૂળ મુદ્દો નથી આવ્યો એ. તો bhuro મને કે આ તો તમે છેલ્લી તલાઈનું કીધું હતું ને એટલે ઉતાવળો થઈ ગયો. પણ mayabhai મને આનંદ ઈ આવ્યો એ જેના તામવાળા આવા લુપાલા હોય તો મેન મુદ્દો તેટલો લુપાલો છે. મેં રૂમાલ આપ્યો, મોઢું લૂસી લે, ખોલે લાળું પાડીમાં.
દીકરીના બાપે પૂછ્યું, રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? ત્યાં bhuro કે ના. શું તમારો પરિવાર? ઓકે. અમારું મકાન? ગુડ. ચા પાણી પીશો? યસ. હમાવાળા ગોથું ખાઈ ગયા, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ. અને અમે પાસે બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરાવીને લઈ ગયેલા ભૂરિયાને. 22 વર્ષનો લાગે, અંગ્રેજી સિવા ઘા નહીં. દીકરીનો બાપ રાજી થઈ ગયો, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ, મોઢામાં જીભ નહીં છોકરાને, અને પાછો અંગ્રેજી સિવા ઘા નથી કરતો. માયાભાઈનો ભાઈબંધ, બોલાવો આપણી ભૂરીને. ન્યાય શેલી ટ્રાય હતી. ભાઈ ભૂરી આવ્યા પણ 140 કિલોનો દાગીનો અને 3 ભેહું ભેગી કરો એવો વાન. અને આમ આમ હાલતા આવતા હતા ને તો અભરાઈ ઉપર વાસણ ખખડતા હતા, ધમમ ધમમ. હાઈટ 4.5 ફૂટની. હવે એ કેટલું કેવો કેવો પૂછ્યું હોય છે. અને એક હાથમાં આગળ જે આપણી જે કીટલી આવી ને રજવાડી, બસ એ કીટલી હતી, મને યાદ આવી, એવી જ કીટલી લઈને ભૂરી આવી. બોલાવો આપણી ભૂરીને. ભૂરી આવી કીટલી હાથમાં, હાથમાં રકાબીનો ખડકલો, જાણે ખપ્પર ભગવા જોગણી નીકળી હોય. અને આ જે કીટલી હોય ને, આ રજવાડી કીટલી, એને કાંઈ એને ગરમ પાણી કરીને નાળસામાંથી બેનો અંદર બહાર ધોતા હોય, પણ આ નાળસું ન ધોવે ઘણા, નકર એમાં કાથીની દોરી નાખીને આમ કાઢી નાખવું જોઈએ, અથવા ગરમ પાણી ભરીને એમાં એક બે વાર કાઢી નાખવું. અમુકને ઘેરે ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું જોઈને ભાઈ તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ઘોડે મોઢું ભર્યું હોય એમના, પાછા આપણે કે લેચો. અને આપણે વિવેક કરીએ ને, ભાઈને પહેલાં આપો, ભાઈને પહેલાં આપો. આપણે કોઈ ચા આપે તો આપણે કહીએ ને ભાઈને પહેલાં આપો, એ કાંઈ વિવેક નથી. ઓલા નાળસામાં જે હોય ને ભાઈમાં પહેલાં વયું જાય. એટલે આમ જાય ભૂરી આવી અને ભૂરાને મેં કોણી મારી, જોઈ લે ભૂરા, જો બા આવ્યા. તો bhuro મને કે ભાગો તો મારી ભૂમિકા લાજે, બ્યુટી પાર્લરનો અને રામદેવ બાબાનો બેનો ઉપયોગ ન કરું તો ભૂલ્યો મતી જાઓ, હવે પાછા ન પલાય, હવે તો મંદાન માંજ્યા માંજ્યા. અમે બસ બસ શાંતિ રહે, આવો આપો ભૂરાને ચા આપો. પહેલી જ રકાબી ભૂરાને પકડાવી, ભેગી કીડી આવી. હવે કીડી bhuro જોઈ ગયો એટલે કીડી કાઢવા આમ આંગળી નાખે, હવે કીડી તળિયે વહી જાય, ચા ગરમ અને bhuro આમ આમ કરે.
કાકા, આમાં તમને નહીં ખબર પડે, આ તમારો મુદ્દો જ નથી કાકા. આમાં અમુક અમુક દાંત કાઢે એ મને ખબર પડી ગઈ કોને આવી ટેવ છે. મારા ગ્લાસ હાથમાં લઈ તો ધરતી આમ ધરે લે અને પછી પીવાનું ચાલુ કરે ઘણા. આ ટેવ કાકાને ખરી, ભૂરાન કાકાને આ ટેવ ખરી. એટલે કાકા ઉતાવળા થઈ જાય કે મારો દીકરો આમ આમ શું કરે, આ ત્યાં સતું કરે નહીં અહીંયા. અને કાકે કોણી મારી કે હું આમ આમ કરસ પીઝા. હવે ચાની અંદર કીડી એ અંગ્રેજી તો મને નથી આવડતું, ભૂરાને ક્યાંથી આવડતું? એટલે ભૂરે બિચારે સાહેબ સાહેબ ભૂરાએ ઈશારો કર્યો. એટલે કાકા કે હજી જોવે, એટલે કે આમાં જો એમ કીડી દેખાડતો નથી પીવી. એનો કાકો કે હું શું કરે, મોઢા માલી ભેંને ભહવાનું કીધું ને 1.5 કલાક થયા ડમડમો સડેલો ને bhuro ભેહો એ તાલીમાં તીલી તે તીલી પેલા બોલવાની ના પાલે ને પાતા કે ભેંને આ તીલી વાલી તા પીવાય ધાધલતાય. તા કન્યા બોલી તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો. તા કન્યાનો બાપ બોલ્યો તો થોકો ફલાત્યા. હવે એ ભૂરાના લગ્ન લીધા સાહેબ. હવારમાં જાન જાય, રાતે મને ભૂરાએ બોલાવ્યો, મને કે જાનમાં આવવાનું થયો. અરે મેં તૈયાર છી ભાઈ, આપણે ત્યાં તેથી જ બોલી હતી હું જાનમાં આવી એમ. હું જાનમાં આવી એ તો બલાબેલ મને કે તમે હેમાં આવતો? તેથી આપણી પાસે કાકા એવી કાંઈ ફેર નહીં. મેં કીધું તું જે તારા બાપાએ જે ગાડી વાહન બાંધ્યું હોય એમાં ભેગા જ બેસી જાઓ. માલા બાપાએ થતાલો બાંધ્યો, એ થતાલામાં દમફલ્યું, જે રેતીના તામમાં હું ભેદો જે રેતી ભલવા ધાવતું એ જ છેતનું દમફલિયું બાંધ્યું. એટલે મને કે જાનને ઉલાળવા નાતવાની છે મોતલ જોચે. મોટરનું કીધું હવે મા મહિનો સાહેબ ક્યાંય ગાડીઓ મળે નહીં કરવું. મેં કીધું કાંઈક કરીએ લે ને, પણ ક્યાંય મોટર મળી નહીં. ટ્રાવેલવાળા જેટલા હતા એને પૂછ્યું, ફોર વ્હીલ મળી જ નહીં. પછી સાહેબ રાતે સિવિલ હોસ્પિટલમાં ફોન કર્યો મેં. કહ્યું કાલનો દી એમ્બ્યુલન્સ જોવે. અરે મને કે મારે ભાઈ એમ્બ્યુલન્સ શું કર્યું? જાનમાં લઈ જાવી. અરે મને કે જાનમાં થોડી લઈ જવાય, એ થોડું સારું લાગે. અરે મેં કીધું તો એ તમે છોડો ને બધું. અરે મને કે લાલ ચોકડી હોસ્પિટલના નામ લખેલા હોય. મેં કીધું એની માથે તમે લાલ પીલા કાગળ નાખી દેશું, ભૂરાનો બી લગાડીશું, ભૂરીનો બી લગાડીશું, મોટું દિલ દોરશું, એ બધું ઠકાઈ જાય, એ ચિંતા છોડો, અમને ગાડી આપો. મને કે લઈ જાઓ. અમે ગાડી લઈ ગયા. રાતે 1 વાગ્યા લાવ્યા અને હણગારવા મૂકી દીધી. પણ સાહેબ થેલું એ કાકા એમ્બ્યુલન્સને બદલે સબ વાહિની આવી ગયેલી.
પણ એ રાતે અમે જોયું ને એટલે ઢાંકી દીધું. અને ભૂરિયો એવો રાજી થયો, ભલે અને મોટી મોતલ લાવ્યા હો, આમાં મારા બા ને મારા કાકી ને બધા હામી જાય. એટલે આગલી સીટમાં કેબિનમાં હું ને bhuro ને અમે આગળ ખડકાણા, વાહે બધી જાનડીઓ બેસી ગઈ, પાછલો દરવાજો ખોલ્યો, ત્રણ ટ્રે વચમાં બેસી શકાય ને બે સાઈડે બેસી શકાય. એ જાન ઉપડી, એ જાન તો કાકા ઉપડી, પણ બન્યું કેવું, અડધે પગે તા bhuro શું કે, એ ટેપ બેપ ચેકે નહીં. હવે એમાં ટેપ હોય પણ ગીત બીજા ન હોય. હવે જો, હવે મારી દશા કેવી થઈ, ટેપે સાંભળવાનું ને ઓલી દીકરીઓ ગીત ગાત્યું છું એ સાંભળવાનું, બે ભેગું થઈ ગયું. હવે તમે જોજો, દીકરીઓ ગીત ગાતી હતી, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે એ માણરાજ. તા ઓલું ટેપ, હે રામ હે રામ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો આપણ દે, તું હી માતા તું હી પિતા હે. હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો આપણ દે, તું હે હે સબ કના હે રામ. સાહેબ આમણામાં અમારું ધામસડું પહોંચ્યું. અરે મેં ભૂરિયા કરી ભાઈ, પણ bhuro કોઈ દી એવું કાંઈ આવું ગીતની ને એને બિચારાને ખબર નહીં. પણ જ્યાં વેવાઈના માંડવે કાકા અમે આવીને ઊભા રહ્યા ને, એ વેવાઈએ અમારી ગાડી જોઈ, ટેપ વાગતા થાય બંધ, ગીત ગવાતા થાય બંધ, ને હોપો ઢોલ વાગતા બંધ થઈ ગયા, હોપો પડી ગયો. તો ભૂલો મને કે કેમ બધા ચપલક થઈ ગયા, તારું આગમન બેટા. પણ મને થયું કે ગોટાળો થયો. હું જેવો ગાડી હેઠે ઉતર્યો ને જોયું ત્યાં ખબર પડી, ત્યાં અમે કાકા પગ્યા ને તો હણગાર ઉડી ગયેલો અને સબ વાહિની સોખી દેખાતી હતી આવ. અને એ માંડવા સામે ઊભી રહી, ઓલાને હા સડી ગયા. હું દોડીને ગયો ત્યાં, એટલે દીકરીના બાપાને મળ્યો, મેં કેમ આ બધું બન છું? મને કે maya Bhai નક્કી અમારા કુટુંબમાં કોઈક ગુજરી ગયું. અરે મેં કીધું કોણે? મને કે આ સામે ગાડી ઘરે આવી. અરે મેં ગાડી જોઈને બંધ કર્યું? મને કે હા. અરે ગાંડા થાવમાં bhuro આવ્યો આમાં. મેં કીધું એ અગાઉ મરી ગયો.
હવે એ મંગળ એના પૂરા થયા, વિદાય વખત આવ્યો એટલે દીકરી જેવું પાત્ર વિદાય લેતું હોય એટલે કુટુંબને રોતું હોય ને, એ રોતા રોતા મળતી હતી, દીકરી રડતી હતી, તો અમારો bhuro મળ્યો રોવા, હોય મારે હોય બાપા. મેં કોણી મારી કે એ તારે વાર છે, મેં કીધું ચૂપ, આ ઘોડાના નહવારના બેના કપાય, તારે ન રોવાય. તારી ભાભી મને કે કેટલું રોવે? મેં તારી માં હારે જાય ન રોવે, હગી માને હગા બાપને મૂકીને તારે હાલી નીકળે તો રડે નહીં. તો મને કે એ જ વાતનો મને રોવું આવે છે, હગી માને હગા બાપને મેલી દે, મને એની નહીં મેલી દે. આ માંડ માંડ પૂરું કરવાનું. એક જમાઈએ લગ્ન પછી 15 દિવસે એની સાસુને ફોન કર્યો. જમાઈએ 15 દિવસ પછી ફોન કર્યો, હાલો મોમ. હા કુમાર. જમાઈ રોવા મળ્યો, મોમ મોમ જય શ્રી કૃષ્ણ. કે પણ કુમાર શું કામ રડો? મોમ કુમાર પ્લીઝ કુમાર, હવે રડો તો મારા સોગન છે, કયો તો ખરા. મોમ અમે વિદાય લેતા હતા જાનની, ત્યારે તમે કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, ત્યારે તું એમ સમજતો હતો કે તમે એમ કહેતા હશો કે મારી દીકરીનું ધ્યાન રાખજો, પણ મને 15 દી પછી ખબર પડી આજ તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે. આ હાસ્યની વાતો છે સાહેબ, બાકી પરિવાર પરિવાર હોય છે. એમાં હાવ સાચું કહું, દીકરીનું સર્જન કરીને પરમાત્માએ હાથ ધોઈ નાખ્યા સાહેબ. હાથ દીકરા હોય પણ જે પરિવારમાં દીકરી ન હોય ને એ હાથ દીકરાનો બાપ ભલે હોય પણ ઘરમાં એક દીકરી ન હોય ને તો એ બાપ કહેવાને લાયક નથી. દીકરી બાપ બનાવી દે છે. દીકરી પાત્ર એવું છે. એનો એક મારે તમને પ્રસંગ કહેવો છે, કારણ કે જે જે વસ્તુ આ દેશના સંસ્કાર છે, આપણા પરિવારના એક એક સભ્યો તમે લઈ લ્યો. હું તો ઘણીવાર કહેતો હોઉં કે જે બાળક ભાગશાળી છે જેને દાદાના ખોળામાં રમવા મળે છે, ઘણીવાર બોલ્યો છું આ, એ દીકરાની વહુ ભાગશાળી છે કે સાસુના પાલવમાં એને મોટું થતા આવડે, એ પરિવાર ભાગશાળી છે કે એને કોઈક ટોકવા વાળું છે, અને એ પરિવાર ભાગશાળી છે, એ પુત્ર ભાગશાળી છે કે જેને હું આમ હાલીશ તો મને ઠપકો મળશે. આ જે ભય હોય ને એ મિત્ર કોઈ દિવસ તકલીફમાં ન આવી શકે, ભલે એને ઠપકો ન મળે, પણ આ જે જેના એ આદર જે છે, જ્યાં આવકાર જે છે, જ્યાં લાગણી છે, એ કોઈ દી તકલીફમાં ન આવે. બાકી તો જેણે નાથ મોરડા કાઢી જ નાખ્યા. એક જગ્યાએ અમારો સાહેબ આપણો સરકારી કાર્યક્રમ હોય ને, દીકરી દેવો ભવઃ, બેટી પઢાવો બેટી ભણાવો, બરોબર, એ કાર્યક્રમ હતો. એટલે અમારે કારણ કે આપણો સરકારી રેડિંગ એ પાછા મોકલવાના હોય, એટલે અમે 15-15 મિનિટે પાછા ત્યાં આવી આવી, દીકરો મિત્રો દીકરી વાલનો દરિયો છે, એવું 10-15 વાર બોલી ગયો, દીકરી વાલનો દરિયો છે. ત્યાં છોકરો ઊભો છે, મને કે બસ હો હવે. મેં કા? મને કે દીકરી વાલનો દરિયો તો અમે હું આઠાની હરિયો છીએ. બોલો હવે આનું કરવું? મેં કીધું કરી પારે, પણ નહીં, આ હકીકત છે સાહેબ. હું કાયમ એક વાત કરું છું કે આ દેશનો પુરુષ અને આ દેશની સ્ત્રી, એમાં આ દેશની ધરોહરની જવાબદારી કોઈ પાસે હોય તો કેવલ ને કેવલ આ દેશની સ્ત્રી પાસે છે, આ દેશની મા પાસે છે. આપણો પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી મા છે. સાહેબ, મારા દરેક કાર્યક્રમની શરૂઆત તમે અત્યારે જોયું હશે કે હું શરૂ કરું ને એટલે આમ કરું, આમ આ આ આ આ.